પ્રિય દર્શકો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમે તમારા માટે ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસનું જન્માક્ષર લઈને આવ્યા છીએ. આ કુંડળીમાં તમને તમારા દિવસ સાથે જોડાયેલી ખાસ વાતો જાણવા મળશે. નોંધ કરો કે આ માહિતી ઇન્ટરનેટ પરથી સંકલિત કરવામાં આવી છે અને અમારી ચેનલ તેની અધિકૃતતાનો દાવો કરતી નથી. તેને મનોરંજન અને માર્ગદર્શન ગણો. તો ચાલો શરૂ કરીએ. મેષ, આજનો દિવસ ઊર્જા અને ઉત્સાહથી ભરેલો રહેશે. તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી શકો છો. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વૃષભ, દિવસ સામાન્ય રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને બહારનું ખાવાનું ટાળો. કાર્યસ્થળ પર તમારે કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સખત મહેનતથી સફળતા મળશે. મિથુન, નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો, જે તમને નવી શક્યતાઓથી પરિચય કરાવશે. સંબંધોમાં મધુરતા જાળવી રાખવાનો પ્રયાસ કરો. કર્ક, આજનો દિવસ તમારા માટે સકારાત્મક રહેશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિની તકો છે. પારિવારિક જીવન સુખદ રહેશે. ધ્યાન અને યોગ દ્વારા માનસિક શાંતિ પ્રાપ્ત થશે. સિંહ, આજે આત્મવિશ્વાસ વધશે. નોકરી કરતા લોકોને નવી જવાબદારીઓ મળી શકે છે. નાણાકીય લાભ થવાની સંભાવના છે. તમને તમારા અંગત જીવનમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. કન્યા, આજે તમને તમારી મહેનતનું ફળ મળશે. તમને કેટલાક જૂના દેવામાંથી રાહત મળી શકે છે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. નવા લોકો સાથેનો સંપર્ક તમારા ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. તુલા, દિવસ આનંદમય રહેશે. સંબંધોમાં મધુરતા રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. ધાર્મિક સ્થળ પર જવાની યોજના બની શકે છે. વૃશ્ચિક, આજનો દિવસ મિશ્રિત રહેશે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. કામમાં થોડી અડચણો આવી શકે છે, પરંતુ ધીરજ રાખો. સાંજ સુધી સંજોગો તમારા માટે અનુકૂળ રહેશે. ધનુ, નવી તકો માટે તૈયાર રહો. ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. પ્રવાસની શક્યતાઓ છે. પારિવારિક જીવન સુખદ રહેશે. કોઈ મોટી જવાબદારી પૂરી કરી શકો છો. મકર, કાર્યસ્થળમાં તમારું પ્રદર્શન પ્રશંસનીય રહેશે. આર્થિક લાભ થવાની સંભાવના છે.
સ્વાસ્થ્યમાં સુધારો થશે. પારિવારિક જીવનમાં સુખદ અનુભવો થશે. કુંભ, આજનો દિવસ તમારા માટે ફળદાયી રહેશે. વેપારમાં લાભ થશે. વિદ્યાર્થીઓ માટે સમય સાનુકૂળ છે. તમને મિત્રોનો સહયોગ મળશે. મીન, આજનો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. નાણાકીય લાભના સંકેતો છે. તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો. મિત્રો, આ ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસનું જન્માક્ષર હતું. અમને આશા છે કે તમને આ માહિતી ગમી હશે. કૃપા કરીને નોંધો કે આ કુંડળી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતીના આધારે બનાવવામાં આવી છે. અમારી ચેનલ તેની સંપૂર્ણતાનો દાવો કરતી નથી. આને માર્ગદર્શન તરીકે લો અને કોઈપણ નિર્ણય લેતા પહેલા તમારી સામાન્ય સમજનો ઉપયોગ કરો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.